જો આની પર જોરદાર વરસાદ પડે છે, વીજળી પણ થાય છે. જય માતાજી બધા મિત્રો, નાનો છું હિતેશ, નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને આજ છે ને કારખાને જવાનું છે ને, સવા આઠ તો થઈ ગયા છે અને આઠ ને પાંચ થઈ ગઈ છે. કારખાને જવાનું છે ને, આજ જાગી ગયા છે કા? તો પંખો એના હાથે બંધ કરી દીધો. શેનથી કર્યો? હાવણીએથી. વાહ, આજ શું વાર થઈ ગયું? આજ શું વાર થઈ ગયો? શુક્રવાર. હા, કે કાલ તો ગુરુવાર હતો ને. તો હવે જવું છે નાસ્તો કરવા માટે. આવું જ તાર નાસ્તો કરવા? હાલો હાલો. ના, રાતે કાન ખંજૂરો નીકળ્યો હતો, તો જો ઓલો પાવડર નાખ્યો રાતે, ઓલા પણ હતો જો અહીંયા. પછી આ જો આ બધું હેઠું ઉતાર્યું હતું રાતે. હાલ આગળ વિડીયો કન્ટિન્યુ જતા રહેજો. જિલ્લા જીગુ તો આવી જાગી.
આવ્યા માટે.
ચાલો, નાસ્તો કરી લીધો છે.
A few moments later.
જો કેવા મસ્ત મજાના બતક તરે છે પાણીમાં. બે ચાર સો આઠ દસ બાર તેર. તો ફાઇનલી દોસ્તો, આપણે જવાનું છે કારખાને ને જો સાડા આઠ વાગી ગયા છે અને હું જાઉં છું કારખાને હવે. તો આગળ વિડીયો કન્ટિન્યુ તમે જોતા રહેજો, બરાબર? છે નહીં ઘરે.
Five hours later.
મસ્ત મજાનો પવન નીકળી ગયો છે અત્યારે અને કડાકા ભડાકા ચાલુ થઈ ગયા, તમે જોઈ શકતા હશો.
આ સાઈડ સારો વરસાદ પડતો હોય છે એવું લાગે છે જોતા, કારણ કે વીજળી આની કોર જ થાય છે. એટલે લાઈટ આવી ગઈ તો હું ઘડીક વાર બહાર નીકળ્યો તો અત્યારે લાઠીની અંદર છે ને ધીમે ધીમે વરસાદ ચાલુ થઈ ગયો, તમે જોઈ શકતા હશો. અને હું છું કારખાને.
મેં કીધું તું જા, મેં કીધું તો ગમે દુકાન કરતો નહીં, મારે પાંચ વાગે રજા પડી ગઈ, હું જાવ છું. ઘડી ઘડી ફોન આવે, ઘડી એનો ફોન આવે.
વીજળી કેવી થાય છે?
ભેડિયા મેકશો પાછા. વરસાદ સારો પડી ગયો, પાણી વાળું થઈ ગયું.
આપણે આની કરતા સારો છે.
આવ્યો તો.
સાડા છ જેવું થઈ ગયું છે. આની પર જોરદાર વરસાદ પડે છે, પડે છે. હું જો અત્યારે ચાલુ ગાડીએ છું અને વીજળી પણ થાય છે અને હું છું ચાલુ ગાડીએ અને વરસાદ તમે જો આની પરથી ને જાયો આવે છે અને સાડા છ થઈ ગયા છે ને મિનિટની ગોળ થઈ છે. જો આ બધે પાણી ભરાઈ ગયા છે. સીધી આથમવાની તૈયારી છે, જોઈ શકતા છો કદાચ તમને દેખાતું હોય તો. આ બધી આની વરસાદ જ એવો પડ્યો આજે. જો આની પર પાણી ભરાઈ ગયા બધે, ખેતરમાં પાણી ભર્યા છે. આજ તો જોરદાર ગરમી હતી અને વરસાદ પણ જોરદાર આવ્યો હતો. જોયું ને, મસ્ત મજાનો. અત્યારે પણ બહુ છૂટું થઈ ગયું છે. જો આ હવેલી રહી ને, હવેલીની સામેથી અમારી ગામની સીમ ચાલુ થઈ જાય. અત્યારે જો આ બધે વરસાદ સારો હતો આજનો. સૂર્ય હાથમાં છે અત્યારે.
આની પર બધે પાણી ભરાઈ ગયા છે. તો તમે દોસ્તો જોઈ શકતા હશો કેટલો વરસાદ પડ્યો. જો અહીંયા માર્ગ આવી ગયા છે અને અહીંયા હજી આની ઉપર ગાજે છે વરસાદ. અને જો મસ્ત મજાનો નજારો થઈ ગયો છે ને. તો હવે હું તમને ઘરે જઈને પછી મળું છું. આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. જો આ બધે છે ને પાણી જોરદાર આવી ગયું છે અત્યારે. આ તળાવની અંદર પણ જો તળાવ મેણું પાછું ભરાવે. આજ તો મજા કાંઈક અલગ જ આવે છે. જો આમાં પણ આવી ગયું છે. આવી ગયું અમારું ગામ. તો ફાઇનલી દોસ્તો હું ઘરે પહોંચી ગયો. આવો વરસાદ છે મસ્ત મજાનો. આમાં ભાજીને એવું લાવ્યો છું. હું હું ખાતી તું આગળ ભજીયું કે ઢોકળા? ઢોકળો
લે હવે ચાર પાંચ ભૂંગળા ન કરું, કાલે બપોર સવાર તળ દઉં તો
બસ એમાં નાખી દે તળ આગળ હાથે હાથે તળ આગળ શેકાઈ જા.
બધા નાખી દે, શેકાઈ જાય. નાખી દે ગાય ભાભી એલ મૂકી આવીશું ને ગોળો પૂરો કરી લઈને થોડું પાણી ડબલું ને એવું ભરી લઉં.
બસ હાલો. પોણા સાત વાગી ગયા. પોણા સાતમાં કેટલું અંધારું લાગે જોવો ખરા, જોરદાર અંધારું થઈ ગયું છે અત્યારે. અને આપણે જો અત્યારે ટી શર્ટ કાઢીને આટા મારવી છે. હજી વરસાદ ગાજે છે. જો આની કોઈ વીજળી પણ થઈ. જો આની કોઈ જોરદાર વરસાદ પડે, જો વીજળી પણ થાય છે. ચાલો હું વયો જાઉં રૂમમાં. લાઈ કોથળી
આમ હાવ સમજાણું થઈ ગયું છે.
લાવે, કોથળી થોડી પહેરવાની મોજા છે. હું આ
અમારે ફોનમાં ફોન ન કરે, અમારે ફોન એમ ન પડ્યો, ફોન જ ન કરે કા ભાઈ?
આમ રાખીને પગ
આ મકાઈને ઢોકળા બનાવે કે દૂધીના બનાવે?
જીગુન પૂછતો શેના શેના ખાવા છે?
દૂધીના
નકર મકાઈ લોટ લઈ આવું, મકાઈના સવાર પલાળે સાંજે તમે આવો ત્યાં થઈ જાય, પાંચે પાંચ પાણી મૂકી દો.
મમ્મી, મકાઈનો લોટ કયો છે?
માસીને એના મકાઈ દળીને એને કીધું તમે લઈ જાજો પપ્પા, મને અત્યારે
છે.
તો લઈ આવ.
સાલુક લઈ આવું ને એટલે સવાર નાખી દે.
હું નહીં ખાઉં મકાઈ.
તો
બે કોર મેં કીધું બદલાઈ લો બે,
પણ આગળ ભીનું છે, વાહ કોરું છે.
એ આગળથી જ ઓલું થાય, છાતીમાં શરદી થાય.
હમ કાંઈ ન થાય, આટલા ભીનું શું થાય?
આયા આયા ભીનું છે કે
મજા આવે, ટાટું ટાટું લાગે. જો વીજળી હવે, જો વીજળી કેવી થાય, જો જા ભાઈ
કેમ
વીજળી થાય
મન પકડી લે.
થાય છે હો વીજળી આની. થઈ ગયો ને વરસાદ? વરસાદ થઈ ગયો ને? નહીં હો, હજી જમવાનું બાકી છે. ચલો સવા સાત વાગી ગયા, હવે આજે વહેલા હેઠ જમી લેવી આપણે, કારણ કે વીજળીના કડાકા ભડાકા થાય છે અને વરસાદ પણ વધી ગયો છે. નક્કી ન હોય ગામડામાં લાઇટ વહી જાય. હાલા ચાર્જર સરખું કરી નાખ. હાલો હાલો હાલો, હાલતા થાવ. હાલો હું બંધ બંધ કરતો આવું.
લાઈટ શરૂ રહેવા દે.
હા, લાઇટ નથી ચાલુ રહેવા તો
નહીં અંધારું પડે.
લો. ચલો બધું ધીમે ધીમે આ જમવાનું આવવા માંડ્યું છે હવે. ને અહીં જો વરસાદ છે ને પાણી પડે છે અહીંયાથી, ઉપરથી પાણી પડે. જો ગરમ લૂ આવે કે નહીં?
લુ આવે છે.
વરસાદ એટલો બધો છે ને તો ગરમ લૂ આવે છે. આજે લાવ્યા છે લાઠીથી ભાજી.
ગોળ લઈ લેવો, ગોળ. અને ભાવ ગોળ
નહીં, કઈ નહીં.
ઓલામાં છે ઢોકળા છે, ઢોકળા.
એ જીગલ્યું
ભલે ખબર નથી. નીંદર આવે છે? આંખ્યું કેમ ખુલ્લી રહેશે? આંખ્યું કેમ ખુલ્લી છે તો નીંદર આવે છે? હે હાલ તું ચાલ અતુશલા ખાવ હાલ. એમાં ને આમાં ફેર હોય. તમે જ બનાવ્યા છે? સરસ. ઊભી થાય. જમી લીધું તો સુઈ જા, સુઈ જાઓ હવે. ભાગ ખાવો છે? માર ખાવો છે? ને હાલ
તાર સારું કેટલું રોવે છે,
તો સાઈડલું રોવે જો,
સારું રોવે. આમ જો, પાણી નથી નાખ્યું ને, આમ જો, આમ કે આપણને કે સાલું રોવે, પાણી નથી નાખ્યું, પોતે કેમ ન નાખ્યું પાણી? ઈ છે મારા છે, આ તારા નાખ્યું પાણી ન નાખી દો. હવે
થોડુંક એવું જ હોય નાખવાનું એ બસ. હે વરસાદ હરુડે. હાલો થાંભલા ધોઈ નાખો. એ હેઠ હું લે પાથર છો? ઠામડા ઉટકવા જા તાર મમ્મી ના જા. તો ફાઇનલી દોસ્તો આપણે જમી લીધું છે. બસ ભાઈ ગઈ ને લાઈટ? સામે શું લેવા કરે છે?
આમ રાખીને ફળિયામાં.
આમ ફળી આમ કહીને એક તો લાઈટ વહી ગઈ છે ને ખબર નથી પડતી. અહીં કેટલું પાણી આવે છે?
એટલે દસ જ મિનિટ લાઈટ જાય. કાજી ગયું, બત્તી બંધ કરી દે હવે. લાય મૂકી આવું, લાય ઘરમાં મૂકતી હોય જા. ચાલો ઉત્તરમાં ધીમે ધીમે હાલશે. ને જમીન આવતા રહ્યા છે ભાઈ, હું જીગુ બે અને આપણું જો માઇક ચાર્જિંગમાં છે, હજી લાલ લાઈટ થાય છે, હજી ચાર્જિંગ તો થયું નથી. અને હું મોબાઈલ મૂકી દઉં ચાર્જિંગમાં, નકર તને લાઈટ વહી જાય ને તો હેરાન થઈશું રાતે અમે ચાર્જિંગ વગરના. કાજીગુ ચાર્જર છે, લઈ લે કોથળી લઈ લે. આઠ વાગી ગયા, હજી વરસાદ ચાલુ છે. છ વાગ્યા, પાંચ વાગ્યાનો ચાલુ છે આમનામ. ખાળિયા તૂટી ગયા એટલો વરસાદ આવી ગયો. એ પાછી વિજય છે, વિજય સરસ મસ્ત મજાની ગાડી છે. સવા આઠ વાગી ગયા છે અને વરસાદ છે જોરદાર ચાલુ.